મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જનહિતમાં વધુ એક વિકાસલક્ષી નિર્ણય. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એકસો ચોવીસ કામો માટે સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને રોડ નેટવર્કના કામો માટે રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ અને સલામત બનાવવામાં આવશે. ઝડપી વાહન વ્યવહાર થઈ શકે તે પ્રકારની રસ્તાઓનું નિર્માણ કરવામાં આવશે. આઠસો નવ કિલોમીટર લંબાઈના નવ ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર માટે પૈસા ફાળવવામાં આવ્યા છે. રસ્તાઓને ક્લાઇમેટ રિઝિલિયન્ટ અને નવી ટેકનોલોજીયુક્ત બનાવવામાં આવશે. ક્લાઇમેટ રેઝિલિયન્ટ નવી ટેકનોલોજીયુક્ત રોડ બનાવવા માટે એક હજાર એકસો ને સાડત્રીસ કરોડ મંજૂર થયા છે. બગોદરા, ધંધુકા, બરવાળા, બોટાદના બાણું પોઈન્ટ ત્રેવીસ કિલોમીટર માટે સડસઠ પોઈન્ટ તેતાળીસ કરોડ મંજૂર થયા છે. જ્યારે બોટાદ, અમરેલી, બગસરા, મેંદરડાના સડસઠ કિલોમીટર માટે એકસો અઠ્ઠાવન પોઈન્ટ છ કરોડ રૂપિયા મંજૂર થયા છે. તો આ સાથે જ મેંદરડા, કેશોદ, માંગરોળના અડતાળીસ પોઈન્ટ ચુમ્માલીસ કિલોમીટર માટે એક્યાસી પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયા મંજૂર થયા છે. ઊંઝા, પાટણ, ભાભરના એકસો પાંચ કિલોમીટરના રોડ માટે આઠસો અઠ્ઠાવન પોઈન્ટ ઓગણચાલીસ કરોડ મંજૂર થયા છે. તો કરજણ, ડભોઈ, બોડેલીના એકોતેર કિલોમીટરના રોડ માટે ત્રણસો એકત્રીસ પોઈન્ટ સોળ કરોડ મંજૂર થયા છે. તો આ સાથે જ દહેગામ, બાયડ, ઝાલોદના એકસો સડસઠ પોઈન્ટ ચોપન કિલોમીટર માટે એક હજાર પાંચસો ચૌદ પોઈન્ટ એકતાળીસ કરોડ મંજૂર થયા છે. અમદાવાદ, હરસોલ, ગાંભોઈ, વિજયનગરના કામ માટે છસો ને ચાલીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા મંજૂર થયા છે. સંતરોડ, છોટાઉદેપુરના ચોસઠ પોઈન્ટ શૂન્ય પાંચ કિલોમીટર માટે એક હજાર બાસઠ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા મંજૂર થયા છે. આ નવા હાઈસ્પીડ કોરિડોરનું નિર્માણ થવાથી પરિવહન વધુ ઝડપી બનશે. પીએમ ગતિશક્તિ અન્વયે લોજિસ્ટિક્સ કાર્યક્ષમતામાં પણ સુધારો થશે.